થોડા દિવસો પહેલા એક મધ્ય સહકારી ના કર્મચારી પર થયેલા હિચકારા હુમલાના બનાવમાં પોલીસે કડક કાર્યવાહી કરી છે પોલીસે હુમલો કરનાર ત્રણેય આરોપીઓની ધરપકડ કરી ઘટના સ્થળે લઈ જઈને તેમનું જાહેરમાં સરઘસ કાઢ્યું હતું

પીઆઈએમડી સાળુંકે તેમજ લીલીયા પોલીસ ટીમની ત્વરિત કાર્યવાહી બનાવની ગંભીરતાને ધ્યાને લઈને પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને ગણતરીના કલાકોમાં જ ત્રણેય આરોપીઓને ઝડપી પડ્યા હતા પકડાયેલા આરોપીઓમાં દેવકુવાળા લઘુવીર ગીરા નાગરાજવાળા હોવાનું જાણવા મળેલ છે તેમજ લીલીયા પોલીસે આરોપીઓ પાસેથી ગુનાના કામે ઉપયોગમાં લેવાયેલી વોક્સવેગન કંપનીની વેન્ટો કાર પણ કબજે કરી છે અને સાથે સાથે ઘટના સ્થળે પકડાયેલા ત્રણેય આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન અને કાયદાનું ભાન કરવામાં આવેલ અને પોલીસ કાબલો ત્રણેય આરોપીઓને લઈને ક્રાકચ ગામે ઘટના સ્થળે પહોંચ્યો હતો પીઆઈએમડી સાલંકી અને અન્ય પોલીસ કર્મીઓની હાજરીમાં ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું સમાજમાં ગુંડાગીરી કરનાર તત્વોમાં કાયદાનો ડર રહે તે હેતુથી પોલીસે આરોપીઓ પાસેથી સ્થળ પર જ ઉઠક બેઠક કરાવી હતી અને કાયદાનું ભાન કરાવ્યું હતું પોલીસની આ કામગીરી અને રિકન્સ્ટ્રક્શન જોવા માટે ગામ લોકોના મોટા ટોળામાં પડ્યા હતા